નમસ્કાર સૌ બીએલઓ મિત્રો. બીએલઓ એપ્લિકેશન ખોલતા જ આજે જે ઓપ- અ, નવું એનું અપડેશન આવ્યું છે, એમાં જો આ પહેલું જ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન SIR આપણે ક્લિક કરીએ ને એટલે એલર્ટ આવે છે: "I have been trained on the electors mapping use cases for S I R and I have understood the mapping process in the B L O module." એટલે કે બીએલઓ મોડ્યુલમાં મારે જે કામગીરી કરવાની છે, જે રીતે મેપિંગ કરવાના છે SIR પ્રક્રિયા દરમિયાન, એને બરાબર મને ટ્રેનિંગ આપવામાં આવી છે અને અ, મને ખ્યાલ છે કે આમાં જે હું કરું છું એ કઈ રીતે શું અસર થવાની છે એને. તો આપણે એને યસ આપવાનું થાય. આપણને ખ્યાલ જ છે કે આપણે શું કરવા જઈ રહ્યા છીએ, મેપિંગ કેવી રીતે કરીએ છીએ તે. તો ઈએફ ડિસ્ટ્રીબ્યુશનની વાત તમને ખ્યાલ જ છે. તમે ઈએફ અત્યારે વેચવા માટે જતા હશો બધા. બીજી વસ્તુ એ કે તમે જે મેપિંગ કર્યા છે ને, એ એક વખત ઈએફ ડિસ્ટ્રીબ્યુશન કરો ત્યારે ખાસ જોતા જવાનું છે કે ખરેખર એ ઉપર અને નીચે બંને વિગતો સેમ છે કે નહીં તે. ટૂંકમાં ઈએફ જે છે એની વિગતો તમારે શું ભરવાની છે એની પણ વાત આપણે ફટાફટ કરી દઈએ કે જેથી આપણને ખ્યાલ આવે કે ભાઈ, ઈએફ ડિસ્ટ્રીબ્યુશન કરતી વખતે એની અંદર વિગતો કઈ કઈ ભરવાની છે ને કઈ કઈ વસ્તુનું આપણે ખ્યાલ રાખવાનો થશે. તો ઈએફ ડિસ્ટ્રીબ્યુશન વખતે તમને જ્યારે બીએલઓ રજિસ્ટર આપેલું છે, બીએલઓ રજિસ્ટરમાં તમારે કઈ કઈ વિગતો ભરવાની છે એ તમે લેજો, જેથી તમને ખ્યાલ આવે કે ભાઈ, અ, આપણે જ્યારે ફિલ્ડ ઉપર જશું ત્યારે કયા પ્રકારની વસ્તુઓનો આપણે સામનો કરવાનો થશે. અહીંયા તમે જુઓ છો, આ બીએલઓ રજિસ્ટરનો એક નમૂનો છે. ઉપર લખ્યું છે number of assembly constituency, number of part. આ બે વિગતો તો દરેક પાના ઉપર સેમ ટુ સેમ આવશે. બીએલઓને પૂછ્યું તો ખ્યાલ આવ્યો છે કે એક પાના ઉપર અ, પંદર લાઇન છે અને ટોટલ પચાસ પાના, એટલે કે ટોટલ સો પેજ જેવું થાય છે. એટલે સો પેજમાં પંદર એટલે પંદરસો જેટલા મતદારોનો સમાવેશ તમે આમાં કરી શકશો. એટલે કે જો એ એ હશે, સી હશે, તો તમે પંદરસો જેટલા મતદારોનો સમાવેશ કરી શકશો, કારણ કે એમાં એ અને સીમાં તમારે અ, તમને ખ્યાલ છે. હું પહેલાં તમને આખે આખા ગ્રુપની વાત કરી દઉં, કારણ કે ગ્રુપ જેટલા તમે વ્યવસ્થિત સમજશો ને, હજી પણ કેટલાક બીએલઓનો પ્રશ્ન છે કે આ અ, એના મતદાર યાદી જોઈએ આપણને તો ખ્યાલ આવે કે એ ગ્રુપ લખવામાં ભૂલ કરી ગયા છે ઘણી વખત અને એના કારણે અ, એના આંકડામાં મિસમેચ થાય છે. તો આડત્રીસ પ્લસ જે મતદારો છે તમારા બે હજાર બે હજાર પચીસની મતદાર યાદીમાં, એ કાં તો એ છે ને કાં તો બી છે. આડત્રીસ પ્લસનો મતદાર જે તમારી બે હજાર પચીસની મતદાર યાદીમાં છે, જો એનું નામ બે હજાર બેની ગુજરાતની કોઈ પણ વિધાનસભાની મતદાર યાદીમાં મળે તો એ એ છે, નહીતર એ બી છે. ક્લિયર એક વસ્તુ. હવે વાત કરીએ સી અને ડીની. જેની ઉંમર એકવીસથી સાડત્રીસ વચ્ચેની છે અને જેનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં એના પપ્પા અથવા તો મમ્મીનું નામ અથવા તો દાદા અથવા દાદીનું નામ જો બે હજાર બેની ગુજરાતની કોઈ પણ વિધાનસભાની મતદાર યાદીમાં હોય તો એ સી છે, નહીતર એ ડી છે. નથી મળતું તો એ ડી છે. હવે ઈ અને એફની વાત કરીએ તો જેની ઉંમર અઢારથી એકવીસ વર્ષની છે, અઢારથી વીસ વર્ષની છે બે હજાર પચીસની મતદાર યાદી પ્રમાણે, અને એના માતા અને પિતા બંને તમને ગુજરાતની કોઈ પણ વિધાનસભાની મતદાર યાદીમાં મળે છે, અથવા તો દાદા અને દાદી કોઈ પણ વિધાનસભાની મતદાર યાદીમાંથી મળે છે બે હજાર બેની, તો એ તમારા માટે ઈ થશે, નથી મળતો તો એ એફ થશે. ઓકે, ચલો આ ક્લિયર થઈ ગયું. એના ઉપર જ આખી આખી આ તમારા બીએલઓ રજિસ્ટરની પ્રોસેસ થશે. અહીંયા ક્રમ નંબર, સિરિયલ નંબર લખવાનો છે તમારે એક, બે, ત્રણ, ચાર. શક્ય બને તો તમારી મતદાર યાદી બે હજાર પચીસની છે એના ક્રમ પ્રમાણે જ હાલ્યા જજો આગળ, જેથી તમારે ક્યાંય શોધવું હોય તો પાના વાઇઝ તમે શોધી શકો એને. ડિટેલ ઓફ ઇલેક્ટર્સ એટલે કે ઇલેક્ટર્સની વિગત, એનું નામ લખવાનું છે તમારે. દાખલા તરીકે પ્રતિક પટેલ, આટલું પ્રતિક પટેલ આટલું લખીએ તો આપણને ખ્યાલ આવી જાય કે આ એક નંબરના ક્રમનો મતદાર છે. હવે એ અને બીની વાત આવી તો જો એ એ હશે તો લખ્યું છે એમાં, અને બી હશે તો તમારે બીમાં ખરું કરવાનું છે. જો એ એ હશે તો તમારે એને ઇલેક્ટોરલ રોલ બે હજાર બેની મતદાર યાદીમાં જો એ તમને મળી આવતો હોય તો તમારે યસમાં ખરું કરવાનું, અથવા તો યસ અથવા તો નો લખવાનો, વાય અથવા તો એન લખવાનો, મળી આવે તો વાય લખવાનો. મળી આવ્યો તો કઈ એસીમાં છે, કયા પાર્ટમાં છે અને કયા સિરિયલ નંબરમાં છે. કઈ એસી એટલે તમારી બે હજાર બેની મતદાર યાદીની વાત છે. ઓકે, બી છે તો તો એ મળી જ નથી આવતો, એટલે વાર્તા જ પતી ગઈ. એટલે તમે નો કરશો તો આ પહેલું કોલમ જે છે એ વાળું એ ખાલી રહેશે, અને યસ કરશો તો પહેલું કોલમ ભરવું પડશે અને બી ખાલી રહેશે. ઓકે, હવે સી અને ડીની વાત કરીએ તો સી અને ડી કોલમની અંદર એ સત્તરથી સોરી એ એકવીસથી લઈને સાડત્રીસ વર્ષની ઉંમરના વ્યક્તિઓ છે, મતદારો છે બે હજાર પચીસની મતદાર યાદી પ્રમાણે. જો એના માતા અથવા પિતા આપણને બે હજાર બેની ગુજરાતની કોઈ પણ મતદાર યાદીમાંથી મળી આવે તો એનું અહીંયા તમારે યસ કરવાનું. જો નથી મળી આવતા તો તમારે એના પછીનું ઓપ્શન જે ડી છે એમાં ક્લિક કરવાનું અથવા તો ખરું કરવાનું. મળી આવતું હોય તો તમારે એના માતા અથવા તો પિતા કોઈ પણ એકનું એપિક કાર્ડની વિગત બે હજાર બેની અહીંયા લખવાની થાય. તો માતા અને પિતા બેમાંથી એક હશે જે એ તમારે એવું લાગે તો માતા અથવા પિતા એવું લખી દેવું પડે તો તમને ખ્યાલ આવશે કે માતાનું તમે લિંક કર્યું કે પિતાનું લિંક કર્યું છે. ઓકે, હવે ઈ અને એફ, તો ઈ અને એફની વાત કરીએ તો એ અઢારથી વીસ વર્ષની ઉંમરના વ્યક્તિઓ છે. તમને ખબર છે એના માતા અને પિતા બંનેનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં ફરજિયાત હોવું જોઈએ, તો અને તો જ એ ઈ થાય, જો ન મળે તો એ એફ થાય.
એના માતાને પિતા ન મળે કદાચ તમને, અને દાદા ને દાદી મળી જાય, બંને બંને ફરજિયાત જોશે, યાદ રાખજો. બંને મળી જાય તમને ઈ બે હજાર બેની મતદાર યાદીમાં તો એ આપણા માટે ઈ થશે, નહીંતર એ એફ થશે. એક જ માતા મળે અથવા તો એક જ દાદા મળે આપણને તો આપણે એને ઈ નહીં કહી શકીએ અને આપણે એફ જ કહેવો પડશે. જો એ ફાધર ને મધરની ડિટેલ બેયની તમારે લખવાની થાય તો ફાધર્સની વિગત ને મધર્સની વિગત તમારે બંને એસીમાં લખવાની થશે ને બંને તમારે મેપ કરવાના થશે. ઓકે, પછી પછીનું ઓપ્શન છે ઈ એફ પ્રિન્ટેડ. પ્રિન્ટેડ થઈને તમને મળી જાય એટલે તમે ખરું, એમાં તો બધામાં ખરું ખરું જ આવશે કારણ કે તમને મળી જ જવાના છે. ઈ એફ ડિસ્ટ્રીબ્યુટેડ, તમે જેટલા ડિસ્ટ્રીબ્યુટ કરતા જાઓ એમ ખરું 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 કરતા જાઓ. E F collected from electors, તમે પાછું લો છો ઈ એફને જે તે ઇલેક્ટર પાસેથી, તો આમાં ખરું કરો. અને ઈ એફ અપલોડ પણ તમારે કરવાનું આવશે. જ્યારે તમે પાછું લો છો, વિગત તમે ચેક કરો છો અને એને બતાવો છો કે ભાઈ આ વિગત બરાબર છે ને, અથવા તો આ તમે આ જગ્યાએ જે તે જગ્યાએ બે હજાર બેની અંદર મતદાર યાદીમાં સામેલ હતા તમારા દાદા દાદી અથવા તો માતા પિતા, એક ખરાઈ કરીને તમારે અહીંયા તમારી બીએલઓ એપમાં પણ અપલોડ કરવાનું થશે. અપલોડ થઈ જાય તમારું કામ એટલે તમે અહીંયા ખરું કરી શકો. ખાસ તમારે એ જોવાનું છે કે એ બી એ સી, આમાં તમારે એ બી ને સી અને ડી આ ચાર પ્રકારના જો મતદારો હશે તો તમારે એક એક ખાનું વાપરવાની જરૂર પડશે. ટૂંકમાં જો આમ તો એક એક ઈ અને એફમાં કોઈ પ્રશ્ન રહેશે નહીં, એટલે ટોટલ પંદરસો મતદારો મેક્ઝિમમ તમે આ તમારા રજિસ્ટરમાં કરી શકશો, એટલે તમારા માટે ઇનફ છે આખે આખા મતદારો, તમામે તમામ મતદારોનું લિસ્ટિંગ તમે આમાં કરી શકશો. તો આ બીએલઓ રજિસ્ટરની અંદર તમે જેટલી વિગતો સાચીને કમ્પ્લીટ લખશો, લાઈવ વિગતો, એટલી તમને ગમે ત્યારે જવાબ આપવામાં પણ તકલીફ નહીં પડે. કોઈ પૂછે તમને કેટલા કેટલા વિતરણ થયા, કેટલા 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 બાકી છે, તો તમે આની અંદર જવાબ એને આપી શકશો. તો આ વાત થઈ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન બીએલઓ રજિસ્ટરની. નવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર, જય જય ગરવી ગુજરાત.